આ તોરણમાં ગાય કાનાજી મોર, આવું એક toran, આ બીજું toran સેમ ડિઝાઇનમાં, આ એના એક, બે, ત્રણ અને ચાર ટોડલિયા. આ કોથળીવાળું toran જેમાં ઝાડ, ઘર અને ચકલીઓની ડિઝાઇન છે. આ સેમ બીજું toran, આ એના ટોડલિયા એક, બે, ત્રણ અને ચાર. Hello everyone, welcome back to my YouTube channel. આજે આ વિડીયોમાં જે તોરણમાં ફૂલદાની, ઘર અને ઝાડની ડિઝાઇન છે એવી સેમ ડિઝાઇન પાંદડામાં પણ બનાવેલી છે, જે કોથળીવાળું toran કહેવામાં આવે છે. આ એક toran, આ બીજું toran જેમાં સેમ ડિઝાઇન બનાવેલી છે અને આ એના ટોડલિયા. આપણે જોઈશું આ વિડીયોમાં આગળ આ toran અને ટોડલિયાની સાઇઝ કેવડી છે. આ toran ખાટલી વર્કથી બનાવેલું છે અને એમાં આઠ જીરો સાઇઝના ઓરિજિનલ ડલ મોતીનો ઉપયોગ કરેલો છે. આ તોરણની ડિઝાઇનમાં વચ્ચે ગણેશજી, બંને બાજુ મોર અને ગાય કાનાજીની ડિઝાઇન બનાવેલી છે. આવા એક સરખા બે toran બનાવેલા છે અને એના ટોડલિયા પણ સાથે સાથે હું તમને બતાવી દઉં. આ ટોડલિયાની ડિઝાઇનમાં કાનાજી ભગવાન અને મોરની ડિઝાઇન બનાવેલી છે. આપ સૌને આ તોરણની ડિઝાઇન પસંદ આવી હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો હવે જોઈ લઈએ આપણે આ toran અને ટોડલિયાની સાઇઝ કેવડી છે. આપણે જોઈએ આ ગાય કાનાજીવાળા ટોડલિયાની સાઇઝ કેવડી છે. આપ સૌ મારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર હોય તો મારી યુટ્યુબ ચેનલની વિઝિટ કરો કે જેમાં ત્રણસો પચાસથી વધારે મોતીવર્કના વીડિયો મૂકેલા છે. આ ટોડલિયાની સાઇઝ એકતાલીસ ઇંચ છે. હવે આપણે જોઈએ આ ગાય કાનાજીવાળા તોરણની સાઇઝ કેવડી છે. અમે કોઈ પણ મોતીવર્કની નવી આઇટમ બનાવીએ એ સૌથી પહેલાં હું મારી Instagram આઈડી પર અપલોડ કરું છું. મારી Instagram ID vipul solanki તેર દસ છે. આ તોરણની સાઇઝ બેતાલીસ ઇંચ છે. તોરણની નીચે આવી રીતે પાંદડાઓ જે બનાવ્યા છે એમાં રંગબેરંગી કલરના મોતીનો ઉપયોગ કરીને બનાવેલા છે. આ toran લટકાવવા માટેની કડી છે. આ તોરણની પાછળ જે વ્હાઇટ કાપડ દેખાય એમાં ચાર એમએમનો પંચનો ઉપયોગ કરીને પોથવેલું છે. હવે જોઈએ આપણે આ ટોડલિયાની સાઇઝ કેવડી છે. આ ટોડલિયાની સાઇઝ આડત્રીસ ઇંચ છે. હવે આપણે જોઈએ તોરણની સાઇઝ કેવડી છે. આ તોરણમાં જે ચકલી, ઝાડ અને ફૂલદાનીની ડિઝાઇન છે એવી સેમ કોથળીઓ બનાવેલી છે અને એવું આ toran બનાવેલું છે. આ તોરણની સાઇઝ સાડા બેતાલીસ ઇંચ છે. આ તોરણની પાછળ જે કાપડ લગાવેલું છે એ કેવી રીતે પોથવેલું છે સરસ રીતે એ આપ વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching the video.